નમસ્કાર મિત્રો, રાજકોટમાં ભૂપેન્દ્ર રોડ ઉપર બાલાજી હનુમાન દાદાનું અતિ ભવ્ય મંદિર આવેલું છે. ઇતિહાસ એવો છે કે વર્ષો પહેલાં ત્યાં ખેતર હતું, પછી આ ખેતરમાં હનુમાનજીની સ્થાપના કરવામાં આવી અને પછી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. અત્યારે આ મંદિર સમગ્ર રાજકોટ વાસીઓનું આસ્થાનું કેન્દ્ર છે. અહીં આમ તો વહેલી સવારથી શ્રદ્ધાળુઓની ખૂબ ભીડ હોય છે, જે મોડી રાત્રિ સુધી ચાલુ રહે છે. ખાસ તો મંગળવારે અને શનિવારે અનેક શ્રદ્ધાળુઓ દાદાના દર્શન કરવા અહીં આવે છે. અહીં અવારનવાર ધાર્મિક પ્રસંગો ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાતા હોય છે અને ખૂબ જ ધાર્મિક આયોજનો થતા હોય છે. કથાના અવારનવાર આયોજનો થતા હોય છે. ઘણી વખત અહીં અગિયારસના દિવસે પ્રસાદમાં પણ ફરાળ આપવામાં આવે છે. કહેવાય છે કે હનુમાન દાદાને સુંદરકાંડ શરૂ કરતા પહેલાં આ પંક્તિ સંભળાવવામાં આવે છે. અંગદ કહી જાઉં મેં પારા, જીએ સંશય કછું ફિરતી બારા. જામવંત કહ તુમ સબ લાયક, પઠઈ કિમી સબકી હર નાયક. કહી રીછપતિ સુનો હનુમાના, કાચુપ સાધી રહ્યો બલવાના. પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના. કવન સો કાજ કઠિન જગ માહી, કવન સો કાજ કઠિન જગ માહી. જો નહીં હોય તાત તુમ પાહી, રામ કાજ લગી તવ અવતારા. સુમતિ ભયુ પર્વતાકારા, કનક બરન તન તેજ બિરાજા. માનવ અપર ગિરિન કર રાજા, સિંહ નાદ કરી બારઈ બારા. લીલી નાઘઉ જલનિધિ ખારા, સહિત સહાય રાવણ હી મારી. આનવ ઇહા ત્રિકુટ ઉપારી, જામવંત મેં પૂછવું તોહી, ઉચિત શિખાવનું દીજું મોહી. એતના કરું તાત તુમ જાહી, સ્થિતિ દેખી કહો સુધી આઈ. તબ નિજ ભુજ બલ રાજીવ નયના, કૌતુક લાગી સંગ કપિ સેના. અને હા મિત્રો, તમે જો અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો તેમજ શેર કરજો. જય હિન્દ મિત્રો, જય ભારત, જય બાલાજી દાદા, જય ખંભલામાં, જય દ્વારકાધીશ મહાદેવર, જય શ્રી રામ. Thank you.